રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આખલાનો આતંક યથાવત જોવા મળ્યો. ધોરાજી પાલવાડ વિસ્તારમાં બે આખલા વચ્ચે જામી યુદ્ધ. આખલા વચ્ચે લડાઈ થતાં રેકડી અને મોટરસાયકલ લીધા અડફેટે. પાલાવાડ વિસ્તારમાં આખલા યુદ્ધના સીસીટીવી આવ્યા સામે. તો પાલાવાડ વિસ્તારમાં અવારનવાર આખલાઓ બાખડતા રહે છે, તો નગરપાલિકા દ્વારા આખલાઓને પકડવાની કરાતી નથી કોઈ પણ કામગીરી. તો આ આખલાઓના આતંક લઈને સ્થાનિકો મુકાયા છે મુશ્કેલીમાં.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.